શું કહેશો હુકમસિંહ, આજે બેનરો પણ લાગી ગયા છે જિલ્લા?
ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતની સરકારે જે બનાસકાંઠાનું વિભાજન કરી અને બે વ્યક્તિના કારણે જે થરાદ જિલ્લો આવ્યો, એ નિમિત્તે તારીખ 30ના દિવસે અમારું એક ભાભર શહેર સમિતિ, ભાભર તાલુકા સમિતિ એ મોટું રેલી રાખી છે. અને મારે એના પછી ભાજપ કે કોંગ્રેસ નથી, અમે સ્વરૂપજી ઠાકોરને પણ આમંત્રણ આપવાના છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, ગેનીબેન ઠાકોર સંસદ સભ્ય છે, એ કોંગ્રેસના સંસદ સભ્ય છે, એમને પણ અમે આમંત્રણ આપવાના છે. અને સ્વરૂપજીને તો અત્યારે જિલ્લા માટે કઠપુતળી ના બની જવું જોઈએ. ધારો કે કેશાજી અત્યારે દિયોદરની અંદર ખુલ્લેઆમ બોલેરા, માવજીભાઈ ખુલ્લેઆમ બોલેરા, અમરતજી ઠાકોર પણ ખુલ્લેઆમ બોલેરા, પણ અમને ખુલ્લેઆમ આવી જવું જોઈએ. એક મીડિયા દ્વારા સ્વરૂપજી ઠાકોરે એવું નિવેદન આપ્યું છે કે આ તો એક વ્યક્તિનું છે, વ્યક્તિનું નથી. સ્વરૂપજી ઠાકોર કે ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ કે તાલુકાના પ્રમુખ, એ કોઈ ઓની આ બોર્ડ ભલે મેં માર્યા શહેર સમિતિ, શહેર તાલુકા સમિતિએ, પણ એ ભારતીય જનતા પાર્ટીના કોઈ આગેવાન લે ને તોય અમે એમના ભેળા અને એમના ભેળા રહેવાના છે. પણ મારું એક સંસદ સભ્ય અને ધારાસભ્યને મારું આમંત્રણ છે કે 30 તારીખે તમે રામ સર્કલ દિયોદર ત્રણ રસ્તા ત્યાં જોડાઈ જાજો. મામલતદાર શ્રીને આમંત્રણ પત્ર આપવાનું છે. અને અમારે થરાદની અંદર અમારે જવું નથી. કેમ નથી જવું? કે અમારે થોડું ઓડવું પડે છે. અમારે ઓગડ જિલ્લો જોવે એટલે 22ની અંદર વડાપ્રધાન આવ્યા હતા, તાણે આખા જિલ્લાનું વિભાજન કરવાનું હતું, તાણે થઈ ગયું હતું. અને થરાદ એવું બોલ્યું હતું કે બરાબર ઓગડ જિલ્લો બરાબર છે. હવે બે રાજકીય રીતે અને એક બિલ્ડરના કારણે અત્યારે થરાદના મત વિસ્તાર નિવેદનમાં ફરી ગયા છે. એટલે એ વડાપ્રધાન 22માં આવ્યા એટલે વડાપ્રધાનથી આવા કેવા ઉપરી છે તે વડાપ્રધાનનું અપમાન થાય અને ઓગડ જિલ્લો આપો મુખ્યમંત્રીને અને વડાપ્રધાનને મારી રજૂઆત છે કે ભાભર શહેર અને ભાભર તાલુકો અમને ઓગડમાં સમાવેશ કરો. અને કદાચ ઓગડમાં સમાવેશ તમારે થરાદ જિલ્લો રાખવો હોય તો ભલે 100 કિલોમીટર થતું, અમે પાલનપુર જવા માટે તૈયાર છે. અને ધોનેરા અને કાંકરેજ, દિયોદર અને ભાભરને મારી એક નમ્ર વિનંતી છે, કદાચ જબરજસ્તી ભારતીય જનતા પાર્ટીના એક આગેવાન જબરજસ્તી એના કારણે કદાચ આપણને બકરાની ઘોડ ઘેડીને લઈ જવાનું થશે તો ચાર વિધાનસભાને હું કહેવા માગું છું, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત કે લોકસભા કે વિધાનસભા, મતદાનનું તમે બહિષ્કાર કરો, તમારા ડોક્યુમેન્ટ બદલશો નહીં. ઓટોમેટિક ભારતીય જનતા પાર્ટીની સરકારને, ઓટોમેટિક મુખ્યમંત્રીને ખબર પડી જશે કે ચાર જિલ્લા કેટલો વિરોધ કરે છે.
ધાનેરામાં તો કેટલાક લોકો સમર્થન કરી રહ્યા.
સમર્થન ભારતીય જનતા પાર્ટીના એક આગેવાન છે, એમના કહેવાથી એક નિવેદન આપવામાં આવે છે કે અમે થરાદમાં છે, જે મેં નાખી એમનું સંસ્થાઓ ચાલે, દેરીયું ચાલે, ભલું ચાલે. ધોનેરાની અંદર મોટા મોટા ભાજપ કે કોંગ્રેસ આગેવાન બધા થરાદ જિલ્લાના વિરોધમાં છે.
આ રેલીમાં કેવું સમર્થન મળશે?
અત્યારે અમે જે અમારું ભાભર શહેર સમિતિ અને તાલુકા સમિતિ, ભાજપ કોંગ્રેસ અમે નથી, બે પક્ષને અમે આમંત્રણ આલે છે, સંસ્થાને પણ આમંત્રણ આલે છે કે 30 તારીખે આપણા જિલ્લા માટે, ઓગડ જિલ્લા માટે જોડાઈ જો, એવી મારી નમ્ર રજૂઆત છે અને આમંત્રણ છે એમને.